હાજી, મેં ભારતીય જનતા પાર્ટીના આજે નિરીક્ષકોની ટીમની સમક્ષ ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરેલ છે અને મારી દાવેદારી પણ મેં રજૂ કરેલ છે અને મેં રાજીનામું આપેલું હતું. તો હું આશા રાખું છું કે પાર્ટી બધું વ્યવસ્થિત વિચારશે અને વ્યવસ્થિત નિર્ણય કરશે એવો આશાવાદ ધરાવું છું. સાથે સાથે એક બીજી પણ વાત કરું છું કે પાર્ટી કદાચ મારા સિવાયના કોઈ અન્ય ઉમેદવારને, સિનિયર આગેવાનને ટિકિટ આપશે તો એને ખંભે બેસાડી અને જીતાડવાની પણ મારી તૈયારી છે. કેમ કે વિસાવદર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય બને અને વિધાનસભામાં બેસે એ અમારા વિસ્તાર માટે અને અમારી જનતા માટે અતિ જરૂરી છે અને ખૂબ જરૂરી છે. તો કોણ ધારાસભ્ય બને એ એટલું બધું મહત્વનું નથી, જેટલું મહત્વનું ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય બને એ મહત્વનું છે. તો ભારતીય જનતા પાર્ટીનો અહીંથી ઉમેદવાર ચૂંટણી જીતે એ મારો પ્રથમ પ્રયાસ રહેવાનો છે. શંકરસિંહ બાપુની પાર્ટી પણ ચૂંટણી લડે છે એ મને ખ્યાલ છે, હું જાણું છું. પરંતુ અમારી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી જીતવા માટે હાલના સમીકરણ મુજબ ખૂબ જ સક્ષમ ગણી શકાય. બીજી અન્ય પાર્ટીઓ અહીં ચૂંટણી લડતી હોય, પણ જ્યારે ગુજરાતભરમાં થર્ડ ફ્રન્ટ કે ત્રીજો મોરચો ચાલતો ન હોય તો વિસાવદરની જનતા તો શાણી જનતા છે, તો ખોટી ખોટી ભ્રામક વાતો સાંભળી અને કોઈને પણ મત આપી દઈએ એવો મત વેડફવા વાળી અમારી જનતા નથી. અને વિસાવદરની જનતા એ અમારો પરિવાર છે. તો પરિવારની અંદર અમારી અત્યાર સુધીની જે કામગીરી રહી છે, જે પદ્ધતિથી અમે કામ કર્યું છે, જે ખુમારીથી કામ કર્યું છે, જે નિષ્ઠાથી કામ કર્યું છે અને લોકોની સેવા કરી છે, જનતાની સેવા કરી છે અને વિસ્તારનું ધ્યાન રાખ્યું છે, તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને અહીંથી ન ભૂતો ન ભવિષ્ય વિજય મળે એવું મને લાગે છે. અન્ય પાર્ટીના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીની ટક્કરમાં તો નહીં, પણ એક સરેન્ડર જેવી સ્થિતિ થવાની છે અને ન ભૂતો ન ભવિષ્ય એવું પરિણામ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં આ ચૂંટણી.